નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર. હવે ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં તેને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં તેજીનો દોર યથાવત છે અને આજે પણ જીરુના ભાવમાં રૂપિયા પચીસથી પચાસની તેજી હતી. જીરું વાયદામાં ખાસ કોઈ તેજી નહોતી અને ભાવ વધીને ફરી ઘટી ગયા હતા. જીરુની બજારમાં હવેની તેજી માટે વેપારીઓના મનમાં પ્રશ્ન છે કે આ તેજી નક્કર છે કે પછી વાયદામાં છટો ગૂંથાયો હતો તેની તેજી છે. જો સટાકીય તેજી હશે તો આ સપ્તાહમાં તેજીનો પરપોટો ફૂટીને ફરી બજારો ઘટવા લાગે તેવી સંભાવના છે. જીરુના વેપારીઓ કહે છે કે ચીનમાં ભારે વરસાદથી પણ જીરુના પાકને નુકસાન થયું હોવાની સ્ટોરી પણ બજારમાં ફરી રહી છે અને જો સત્ય હકીકત હોય તો ચીને ભારતમાં જીરું લેવા આવવું પડે તેવી સંભાવના પણ હાલ બજારને ઉપર તરફ ચાલવા માટે પ્રયાસ થઈ રહ્યા છે. આગળ ઉપર હવે જીરુની બજારમાં કેવી આવક જોવા મળે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જીરુની બજારમાં વીસ રૂપિયા કિલોએ વધી ગયા છે. જીરુનો દડો જે માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર છસો રૂપિયા હતા, જે વધીને ત્રણ હજાર નવસોથી ચાર હજાર રૂપિયા થઈ ગયા છે. જીરુની બજારમાં ડોમેસ્ટિક ગ્રાહકી થોડી સારી છે, પરંતુ સામે ભાવ વધ્યા હોવાથી આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. જીરુની બજારમાં નિકાસ વેપાર એકદમ ઓછા થઈ રહ્યા છે અને બાયરો વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં છે. જીરુની બજારમાં બાયરોને વિશ્વાસ ઉઠી થયો છે. ચીનના નવા જીરુના ક્રોપને લઈને પણ હલ્લાબોલ વધારે છે. અફવાને કારણે જીરુની બજારમાં અસમજણ વધારે છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.